નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. બનાસકાંઠાના પાલનપુરમાં વોરંટ બજાવવા ગયેલી પોલીસ પર ધારિયા વડે હુમલો, બેની ધરપકડ. બનાસકાંઠાના પાલનપુરમાં વોરંટ બજાવવા ગયેલી પોલીસ પર ધારિયા વડે હુમલો, બેની ધરપકડ. બનાસકાંઠાના પાલનપુર તાલુકાની ગઢ પોલીસની ટીમ મારામારીના ગુનામાં કોર્ટના પકડ વોરંટ બજાવવા ટોકરિયા ગામે ગઈ હતી, જ્યાં આરોપીઓ એકદમ ઉશ્કેરાઈને પોલીસ ટીમ પર લાકડી, ધારિયા વડે હુમલો કરી તેમજ પથ્થરો ફેંકીને જાનથી મારી નાખવાની ધમકી આપતા ચકચાર મચી જવા પામી હતી. ગઢ પોલીસે બે આરોપીની ધરપકડ કરી. પાલનપુર બીજા એડિશનલ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટે ક્રિમિનલ કેસમાં પકડ વોરંટ બજાવવા ગઢ પોલીસની ટીમ ટોકરિયા ગામના શંકર ઉર્ફે પ્રકાશ ભીલ, રણછોડ ભીલ અને ગીતા ભીલના ઘરે પહોંચી હતી, જ્યાં આરોપી એકદમ ઉશ્કેરાઈ જઈ પોલીસ ટીમને ગાળો, આરોપીઓએ લાકડી વડે, ધારિયા વડે હુમલો કરીને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ અંગે ગઢ પોલીસે ત્રણ આરોપીઓ સામે ફરિયાદ બંધીના હથિયારબંધીના જાહેરનામાનો ભંગ કરવા અંગે ગુનો નોંધી બે આરોપીની ધરપકડ કરી છે. ગઢ પોલીસ પર હુમલો કરનાર ટોકરિયા ગામના આરોપી પ્રકાશ ભીલ, રણછોડ ભીલ અને ગીતા ભીલ સામે અગાઉ મારામારીનો એક ગુનો નોંધાયો હતો, જેનો કેસ પાલનપુરના બીજા એડિશનલ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટમાં ચાલે છે, જેમાં આરોપીઓ મુદતે હાજર ન રહેતા હોય કોર્ટે તેમનું પકડ વોરંટ ઇસ્યુ કર્યું હતું, જેની બજવણી કરવા જતાં હુમલો કરાયો હતો. TV eighteen news Gujarati, Banaskantha.